આ કાલે સાંજે તમે જે ખાધું હોય એનું નામ બોલવાનું છે. ચલો અંજનાબેન, શું ખાધું?
દાળ ભાત.
દાળ ભાત.
શાક ને રોટલો.
શાક ને રોટલો, સરસ. તમે?
મગ ને રોટલો.
મગ ને રોટલો. તમે?
દાળ, ખીચડી, પછી મગ પૂરી.
સરસ. તમે?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી. તમે?
તમે કુકલાબેન? કુકલાબેન.
તે દાળ ઢોકળી. જય?
મારા તો દાળ ભાત.
દાળ ભાત.
મારા લાપસી ને દાળ ભાત.
બટાકાનું શાક, રોટલી.
ભજીયા, ભૂંગળો, પાપડી.
હા. હેમરાજ, શું ખાધું? બોલ જલ્દી.
રોટલા અને સમોસા ઘર બનાવ્યા.
હા.
અને દાળ ભાત.